સુરતના ઉધના વિસ્તારમાં ATMમાંથી ચોરીનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. રાત્રિના સમયે બે સમૂહે ATM તોડી નાખ્યું હતું. બાદમાં તેમાંથી રૂપિયા ન નીકળતા બંને ચોર ભાગી છૂટ્યા હતા. બેંક દ્વારા પોલીસને જાણ કરતા ઉધના પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે બંનેને CCTVના આધારે ભેસ્તાન આવાસમાંથી ઝડપી લઈને આગળની તપાસ હાથ ધરી છે. ડીસીપી ગઢવીએ કહ્યું કે એક્સિસ બેંકનું ATMના રાતના સમયે તોડ્યું હતું, બાદમાં તેમાંથી ચોરીનો પ્રયાસ કર્યો હતો. જો કે તાત્કાલિક ATM ચોરીની બેંકમાં જાણ થઈ ગઈ હતી. CCTVના આધારે બેંકને જાણ થતાં બેંક દ્વારા પોલીસને જાણ કરવામાં આવી હતી, જેથી સ્થળ પર પહોંચી ગઈ હતી. તૂટેલી હાલતમાં ATM મળ્યું હતું. બે ઇસમ ત્યાંથી નીકળી ગયા હોવાનું સામે આવ્યું હતું. એક શોએબ કાદર શેખ અને હુસૈન મોમીન CCTVમાં ઝડપાયા હતા, જેથી પોલીસે ગુનો નોંધ્યો હતો. ત્યારબાદ તે બંનેને ઝડપી લીધા છે. સ્ક્રૂ ડ્રાઈવર, બાઇક સહિત 40,000 રોકડા ઝડપી લીધા હતા. આ કેસમાં ઝડપાયેલા શોએબ અગાઉ લિંબાયતમાં ચોરીના ગુનામાં પણ ઝડપાઈ ગયા હતા. હાલ બંને આરોપીઓને ઝડપી લઈને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
સ્ટેશન વિસ્તારમાં શોપિંગ સેન્ટરમાં એક એક્સિસ એનું ATM આવેલું હતું. આ ATM centre ખાતે રાતના સમયે બે વ્યક્તિઓએ તેને તોડી અને તેમાંથી ચોરી કરવાનો પ્રયાસ કર્યો હતો. જે બાબતે તરત જ જે ATM control room હોય છે ત્યાં સિગ્નલ ગયું હતું અને એ આધારે તેઓએ સુરત શહેર પોલીસ કંટ્રોલ રૂમમાં આ બાબતે જાણ કરી હતી. જે જાણ થતાં જ ઉધના પોલીસની ટીમ તરત એના ઉપર કાર્યવાહી કરવા લાગી ગઈ હતી. જેમાં સ્થળ ઉપર વિઝિટ કરતાં જે ATM machine જે હતું સેન્ટર, ત્યાં જે મશીન હતું એ તૂટેલી હાલતમાં હતું અને ત્યાંથી બે વ્યક્તિઓ ત્યાંથી નીકળી ગયા હતા એ પ્રકારની માહિતી પોલીસને મળી હતી. પોલીસે આ બાબતે તપાસ કરતાં જ બે અજાણ્યા ઈસમોની તપાસ શરૂ કરી હતી, જેમાં આગળ જઈને સફળતા મળી હતી. આ બે ઈસમો છે એમાં એકનું નામ શોએબ કાદર શેખ છે, જ્યારે એકનું નામ હુસેન આરિફુદ્દીન મોમીન છે. આ બંને વ્યક્તિઓ આ ઘટનામાં સામેલ હતા. બંનેના CCTV footage પણ પોલીસને મળ્યા હતા. આ બંને આ પ્રકારની ચોરી કરવાનો પ્રયાસ કર્યો હતો, જેમાં નુકસાન પણ કર્યું હતું, જેથી પોલીસે આ બાબતે ગુનો નોંધ્યો હતો. આમાંથી જે શોએબ છે એ અગાઉ પણ લિંબાયતના એક ગુનામાં, ચોરીના ગુનામાં સંડોવાયેલ હતો. પોલીસે આ બંને વ્યક્તિઓ પાસેથી 40,000નો મુદ્દામાલ જમા લીધો છે, જેમાં એક સ્ક્રૂ ડ્રાઈવર અને લોખંડની છીણી પણ છે અને એક મોટરસાયકલ કે જે તેઓ ગુનાના કામે વાપરેલું હતું.